આજે બાલવાટિકાના ભૂલકાઓને વર્ગની મુક્ત રમત રમવાની છે. તમને જે કાંઈ વસ્તુ આપી છે રમવા, જે કાંઈ સાધનો આપ્યા છે, તેના વડે તમારે રમવાનો પ્રયત્ન કરવાનો છે, શીખવાનો પ્રયત્ન કરવાનો છે. તો તમે બધા તૈયાર છો? તો ચાલો, સરસ મજાનું ગુલાબ કરી દ્યો, સરસ મજાનું કમળ કરી દ્યો, સરસ મજાનું પતંગિયું કરો. સરસ, વેરી ગુડ. સરસ મજાની તાલી પાડી દ્યો. સરસ, ખૂબ સરસ. તો ચાલો, હવે તમારે તમારે પોતાની રમત વસ્તુ દ્વારા રમવા પ્રયત્ન કરવાનો છે, શીખવાનું છે અને આવી રીતે પછી આપણે રોજે રમવાનો, શીખવાનો પ્રયત્ન કરવાનો છે. તો ચાલો, હવે તમે બધા તૈયાર છો ને તમારી રમત રમવા? તો હું તમારી પાસે આવું છું, તમારે મને કહેવાનું છે તમે શું રમો છો, હું તમને પૂછીશ. ચાલો, સ્ટાર્ટ કરી દો બધાય. ચાલો આયુષભાઈ, આ તમારે કોડી આપી છે ને હાથમાં છે એ પાસો છે, તો તમે પાસા ફેંકની રમત રમો છો એમ ને? જેટલા પાસામાં ઉપર અંક આવે એટલી કોડી તમારે લેવાની છે. ચાલો કરો તો. કેટલે પેલા પાસો તો ફેંકો ભાઈ ફરીવાર, મને ધ્યાન નહોતું. હા, કેટલા આવ્યા? ચાર. ચાલો, તો ચાર કોડી લેવાની ને તમારે, એક બાજુ મૂકી દો ચાર કોડી લઈને. વાહ, સરસ, ખૂબ સરસ. ચાલો હવે વંશભાઈ, તમે પાસો લ્યો, ફેંકો. કેટલા આવ્યા? ત્રણ. ચાલો, તો તમે પણ કોડી લીધી. ચાલો જયભાઈ, તમારો વારો. સરસ, કેટલા આવ્યા? કેટલા આવ્યા? ગણો હરખા, પાસા ઉપર કેટલા ગણો. હા, હરખા હરખા ગણો આંગળીથી. આયુષભાઈ એને ગણાવો. હા, તો પાંચ કોડી લેવાની ને, તો હાથમાં જુઓ પાંચ. હા હા, બસ. હવે બતાવો, હવે હાથમાં કેટલી કોડી થઈ ગઈ? પાંચ. સરસ. હાલો હવે તમે વિશ્વાસભાઈ, ચાલો કેટલા આવ્યા? ત્રણ. તો ત્રણ કોડી લઈ લ્યો તો. સરસ, વેરી ગુડ. આવી રીતે તમારે પાંચ રાઉન્ડ કરવાના, જેને વધારે કોડી આવે એ આપણે વિજેતા ગણવાના, એટલે કે તમે સરસ પ્રયત્ન કરો છો. એવી રીતે બધાયનો વારો આવશે અને બધાયને શીખવાનો પ્રયત્ન કરવાનો છે. ચાલો ભાઈ, તમે આ શું છે?
તમારી પાસે પત્તો છે, એટલે કે કાર્ડ છે, અને કાર્ડમાં પાછળ અક્ષર લખ્યા છે અને આગળ ચિત્ર છે. તો ચાલો ભાઈ, આ તમારા હાથમાં તમે શું લીધું છે ભાઈ? સંદીપ ભાઈ?
ઘર,
ઘર, સરસ. તમારા હાથમાં?
માટલા,
માટલા, સરસ. તમે?
ચકલી,
ચકલી, સરસ, વેરી ગુડ. ભાઈ તમે બતાવો તો તમારા હાથમાં. હા, શું કહેવાય એને?
ભમરડો,
ભમેડો, સરસ. ચાલો આમાંથી બીજા ગોતી અને પાછા હું તમારી પાસે આવું ને એટલે મને ઈ તમારે ચિત્ર ઓળખવાનું છે અને પાછળ શબ્દ નમગજ ગોતવાનો છે. ચાલો સંદીપભાઈ, આ શું છે? નકરા કટકા છે, એટલે કે આ તમે શું કર્યું છે? તો એને ગોઠવા છે, શરીર બનાવ્યું. આ શરીર બન્યું, આમ કરો તો આ ગોઠવો તો હરખું. એ ટ્રે લઈ લ્યો એક બાજુ. હા, સરસ, વેરી ગુડ, વાહ. તમે આ પઝલ્સ એટલે કે જુદા જુદા કટકા છે એને ગોઠવીને શરીર બને. પછી આમાં પણ છે એને તમે ગોઠવવાની ટ્રાય કરો, સરસ. ચાલો ભાઈ, તમે આ બધા અક્ષરો લીધા છે, એમાંથી તમે નમગજ ઓળખો છો. તો ભાઈ તમારા હાથમાં શું છે? ન. શું છે? ન. ઓળખો છો ને? હે હા, તમારા હાથમાં બતાવો તો, ઓલું બતાવો તો, આ બાજુનો અક્ષર બતાવો તો. એને મ કહેવાય. શું કહેવાય? હવે યાદ રાખશો ને, યાદ રાખવા પ્રયત્ન કરવાનો. અને આ હાથમાં છે એ જ છે, યાદ રાખવા પ્રયત્ન કરવાનો. તમારા હાથમાં ગ છે. તો ચાલો એ મૂકો એટલે નમો ગજ બની જાય, એટલે તમે યાદ રાખજો હો, યાદ રાખવા પ્રયત્ન કરવાનો.
ટીચર આ જશે.
મ છે બેટા, આ જો આમ બની ગયું. હવે તમે લખો છો ને આવી રીતે નમ ગજ, એટલે આવી રીતે શબ્દ ઓળખવાના છે અને શીખવાનું છે. ચાલો બીજા અક્ષર ગોતીને હજી ગોતો, ન ને હશે વધુ હો, પ્રયત્ન કરો હો. ચાલો તમારી પાસે બાકસના ખોખા છે, ચાલો નીચે મૂકો તો. ચાલો તમને બહુ ગમે? આ શું દોરેલું છે? આ શું છે? આ મરચું, વાહ સરસ, મરચું છે.
મરચું,
હવે કેટલા તમને બહુ ગમે આ બોક્સ? તો આ આ કેટલા છે તમારા હાથમાં? આ એક બોક્સ છે ને, કેટલા છે?
એક,
એક. હજી એક લઈ લ્યો તો કેટલા થઈ જાય?
બે.
બે થઈ જાય ને? વાહ સરસ. ભાઈ તમે એક લ્યો તો આમાંથી એક. વાહ સરસ. તો આવી રીતે તમારે એક થી પાંચ અંક શીખવાના પ્રયત્ન કરવાનો. ચાલો બેન, ભૂમિબેન, તમને એક થી દસ અંક શીખતા આવડી ગયા છે ને? પ્રયત્ન કર્યો છે ને તમે શીખવાનો? તો મણકા ઘોડી છે તમારી પાસે, તો ચાલો ગણો તો, આમાંથી ગણો તો કેટલા મણકા છે પેલામાં? હા
ચાલે.
દસ. સરસ, શાબાશ, વેરી ગુડ. અહીંયા ધ્યાન આપો બેન. હવે આ બેનને, બેન તમે ગણો આવી રીતે, ભૂમિબેન એને શીખવાડો, પ્રયત્ન કરો એટલે એને પણ આવડી જાય. ચાલો ગણો તો, બોલો તો બેન. હા, એવી રીતે દસ ગણવાના છે, પ્રયત્ન કરો. ચાલો, તમારી પાસે શું છે? દડો છે ને આકાર છે. ચાલો એક આકાર નાખો તો અંદર, ગોતી નાખો તો કયો આકાર ક્યાં છે બતાવો તો, ક્યાંથી નાખશો? હા, સરસ, વાહ, વેરી ગુડ. હાલો હવે બેન ઉર્વિશા બેન તમે નાખો તો એક. હા, સરસ, વેરી ગુડ. ચાલો તમે બેન પ્રયત્ન કરો નાખવાના, એમાં ગોતો, ત્રણેયથી ગોતો, કયું છે એ? વાહ, સરસ હો, પ્રયત્ન કરો. બધાય જેટલા છે ને આકાર એ બધાય ગોતીને નાખો. ચાલો બેન, તમે આ રેતી લીધી છે, એમાં ચાલો લીટી કરો તો, લીટી કરો, મીંડા કરો, લીટી કરો, ગોળ મીંડા કરો. ચાલો કરો તો. વાહ, સરસ. આવી રીતે નમો ગજન એવું લખવા પ્રયત્ન કરો હો. ચાલો અહીંયા બેન ચારે કેરમ રમે છે, એમાં શ્રદ્ધાબેન અને તિથિબેનને થોડું થોડું આવડે છે ને તમે આને શીખવું છે ને, તો ચાલો તમે સ્ટાર્ટ કરો, કેવી રીતે હોય કરો તો. ચાલો, હા, ચાલો તમે કરો તો. એમ ઉતાવળ નહીં કરવાની, આઉટ થઈ જાઓ. ચાલો નિધિબેનને આપો. હાલો કરો તો. હાલો ક્રિશાબેનને આપો. સરસ. ચાલો હવે કોનો વારો આવ્યો? કરો. એમ નહીં, એમ નહીં બેટા, આમ મારવાની હોય. લઈ લ્યો પાછું. હાલો, કેવી રીતે તમે જે રીતે મારતા હોય એમ જ. હા, એ શીખવાનું છે આપણે, ભલે વાર લાગે. શું કર? અ બેન એમ ન હોય શ્રદ્ધાબેન, લઈ લ્યો. આમ મારવાનું હોય. લે, એ હું આપી દો એને પાછું. શરૂ કરો. વાંધો નહીં, તમે પ્રયત્ન કરો છો, પણ શીખવાનું છે આપણે. કેરમ હજી આપણે ક્યારે બહુ રમતા ન હોય ને, અને સ્કૂલે રમ્યા હોય, ઘરે ન હોય, પણ તમારે શીખવા પ્રયત્ન કરવાનો છે. અને મમ્મી પપ્પા પાસે રમકડું માગો ને મોટું, તો કેરમથી શીખવાનું, માગવાનું. નાની કેરમ આવે છે એવી લઈ લેવાની. સરસ.
ચાલો, સરસ પ્રયત્ન બધા કરે છે. મોજથી બધાય પોતાની વર્ગખંડની પ્રવૃત્તિ કરે છે. ચાલો, બહુ મજા આવે છે તમને? ચાલો, આ ભાઈ શું કરો છો તમે? આ નોખા નોખા બધા કટકા છે એને ગોઠવો છો, ડિઝાઇન બનાવો છો. આ ડિઝાઇન બનાવી તમે, વાહ. તમે શું કરો છો? ગોઠવો તો. આ ભાઈએ ડિઝાઇન કરે છે. સરસ પ્રયત્ન કરો છો. રમો હો, રમો, ગોઠવો. ચાલો, તમે શું છે? કાર્ડ છે વાહનના. ચાલો બતાવો તો, કયું કાર્ડ ઓળખું તમે? કયું ઓળખો છો બતાવો તો. શું છે ઈ? બલૂન. બીજું ઈ તમારા હાથમાં રહ્યું ઈ શું છે ખોળામાં? રેલગાડી. વાહ, સરસ. ચાલો, તમે ઓળખતા હોય એ બતાવો તો. હા, પછી બતાવો. આમ છૂટા મૂકો તો કાર્ડ ખુલ્લા કરો તો એમાંથી જે ઓળખતા હોય પેલા એ મને બતાવો, પછી ઓળખાવાના, બીજા ઓળખવાના. આ શું છે? બસ છે. ખોલો, આખી ખોલો, આમ છૂટા કરો. હા, વિમાન, બસ, ગાડી, જીપ, સ્કૂટર. વાહ, સરસ છે હો. બધાય બધાય ઓળખો. આવે જો તમારા ખોળામાં આ શું છે? આનું નામ શું છે? નહીં, શું કહેવાય એને? રિક્ષા કહેવાય. શું કહેવાય? રિક્ષા કહેવાય. સરસ પ્રયત્ન કરો છો, ખૂબ સરસ. ચાલો બાળકો, મજા આવે છે રમવાની? સરસ, બધા પ્રયત્ન કરો છો હો, તમારી રીતે રમો છો, ખૂબ સરસ પ્રયત્ન કરો છો, શાબાશ, વેરી ગુડ. ચાલો તો સરસ મજાની તાલી પાડી દો. વેરી ગુડ, શાબાશ.